સુરતની પાલ પોલીસે મહારાષ્ટ્રના કુખ્યાત સસ્પેન્ડેડ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રણજીત કાસલેને ઝડપી પાડ્યો. ઝડપાયેલ સસ્પેન્ડેડ પીએસઆઈ રણજીત કાસલે પર સુરતની એક મહિલા લોન એજન્ટ અને તેના સાથી પાસેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બની 2.5 લાખની રોકડ અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવવાનો આરોપ છે. અડાજણના ટી પોસ્ટ કેફેમાં બોલાવી સસ્પેન્ડેડ પોલીસ કર્મીએ અન્ય સાગરીતો સાથે મળીને મહિલા પાસેથી 2.5 લાખ રોકડા અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવી. બાદમાં મહિલા અને તેના સાથીને કારમાં બેસાડીને ડુમસ રોડ પર ઉતારી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ફરિયાદીએ પાલ પોલીસ સ્ટેશનમાં રણજીત સહિત 6 આરોપીઓ વિરુદ્ધ લૂંટ, ધમકી, છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો. ફરિયાદના આધારે પાલ પોલીસે મહારાષ્ટ્રમાંથી સસ્પેન્ડેડ પીએસઆઈ રણજીત કાસલેની ધરપકડ કરી છે. વિવાદોમાં કારણે એપ્રિલ 2025માં રણજીત કાસલેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. રણજીત કાસલે પર મહારાષ્ટ્રમાં અન્ય ગંભીર ગુના આચર્યાનો પણ આરોપ છે.
તમે ખોટું કામ કરી રહ્યા છો એમ કરીને એ બેનને ધમકાવેલા છે અને એ બેન પાસેથી 2,26,000 રૂપિયા લઈ લીધા છે. એ બેન સાથે એક ભાઈ હતા, એમને એવું કીધું છે કે અગર તમે કોઈને કંઈ કહ્યું તો હું તમારું એન્કાઉન્ટર કરી દઈશ. એટલે આવી રીતે આ લોકો ખોટી રીતે ભોળા લોકોને છેતરી રહ્યા છે. જ્યારે આ બેન પાલ પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પાલ પોલીસ સ્ટેશન એને હિંમત આપી અને એ બેને ગુનો દાખલ કરાવ્યો. ત્યારબાદ 3 દિવસ સુધી અમારી પાલ પોલીસ મુંબઈ જઈને ટેકનિકલ સોર્સના આધારે એ આરોપી રણજીત કાસલેને પકડી લાવેલ છે.